હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું દસ જ મિનિટમાં ઇન્સ્ટન્ટ બની જાય તેવા રવાના dhokla. આ dhokla એકદમ રૂ જેવા પોચા અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવા એકદમ સુપર સોફ્ટ તૈયાર થાય છે. આ ઢોકળાને તમે બાળકોને લંચ બોક્સમાં આપો કે પછી કોઈ ગેસ્ટ આવવાના હોય ત્યારે પણ તમે આ dhokla બનાવી શકો છો. કોઈ પણ તૈયારી વગર ઇન્સ્ટન્ટ દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. આ ઢોકળાને તમે રાત્રે ડિનરમાં પણ બનાવી શકો છો. તો ચાલો recipe ની શરૂઆત કરીએ. તેના માટે આપણે ઝીણો રવો લેવાના છે. રવામાં પણ બે પ્રકારના રવા આવતા હોય છે. એક હોય છે તે જાડો રવો આવતો હોય છે, જેને આપણે સૂજી કહીએ છીએ, અને એક રવો છે તે આ રીતનો ઝીણો આવતો હોય છે. જે ઝીણો રવો આવે છે તે જ આપણે લેવાનો છે. તેનાથી તમારા dhokla છે તે એકદમ સુપર સોફ્ટ તૈયાર થશે. તો અત્યારે આપણે બે વાટકી જેટલો રવો લીધો છે. તે જ વાટકીના માપથી આપણે એક વાટકી જેટલું ખાટું દહીં લેવાનું છે અને એક વાટકી જેટલું પાણી લેવાનું છે. થોડું થોડું આ રીતે પાણી એડ કરતા જવાનું છે અને તમારે સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે. અત્યારે મેં એક વાટકી જેટલું પાણી લીધું છે. હવે આપણે બીજી વાટકી પાણીમાંથી અડધી વાટકી જેટલું પાણી અત્યારે એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે બેટર એકદમ પાતળું નથી કરી દેવાનું, તો તમારા dhokla છે તે બરાબર ફૂલશે નહીં. એટલે આપણે થોડું બેટર ઘટ્ટ જ રાખવાનું છે. જેવું તમે ઇડલીનું બેટર બનાવો છો તે જ રીતનું આ રીતનું રવાનું બેટર આપણે બનાવવાનું છે. તો સરસ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે સ્ટીમરમાં પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તેને ઢાંકીને આપણે સ્ટીમ થવા દઈશું અને એક થાળીને તેલથી આ રીતે ગ્રીસ કરી લેવાની છે. આપણો બેટરે પણ સરસ રીતે રેસ્ટ કરી લીધો છે. જો તમે જોઈ શકો છો કે રવો બધું જ પાણી શોષી ગયો છે. થોડું બેટર છે તે થોડું ઘટ્ટ લાગે છે. થોડું આપણે જે પાણી અડધી વાટકી સાઈડ પર રાખ્યું હતું તેમાંથી બે ચમચી જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમે જોઈ શકો છો કે જે આપણે ઇડલીનું બેટર બનાવીએ છીએ તે જ રીતનું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતનું બેટર હોવું જોઈએ. હવે આપણે તેમાં એક ચમચી મીઠું એડ કરીશું. એક ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એક ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જે બેટર છે એમાંથી અડધું બેટર છે તે આપણે સાઈડમાં કાઢી લેવાનું છે. આપણે જેટલા બેટરમાંથી dhokla બનાવવાના છે તેટલું જ બેટર આપણે લેવાનું છે. થોડું બેટર મેં અત્યારે સાઈડમાં રાખી દીધું છે. હવે આપણે જે બેટર છે એમાં અડધી ચમચી જેટલો ઇનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું અને તેને એક્ટિવેટ કરવા માટે એક ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણું ઢોકળાનું બેટર તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે. હવે આપણે તરત જ તેને તેલથી ગ્રીસ કરેલી થાળીમાં ઢાળી દેવાનું છે.
ઉપરથી આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. આપણે સ્ટીમરમાં જે પાણી રાખ્યું હતું તે પણ સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે તેમાં ઢોકળાની પ્લેટ મૂકી દઈશું અને દસ મિનિટ માટે ઢોકળાને સ્ટીમ થવા દેવાના છે. જો આ રીતે પરફેક્ટ માપ સાથે dhokla બનાવશો તો પહેલી જ વારમાં એકદમ સરસ પરફેક્ટ dhokla તૈયાર થશે. ઢોકળાને સ્ટીમ થતાં દસ મિનિટ જેવું થઈ ગયું તો આપણે ચેક કરી લઈએ, આપણા dhokla સરસ સ્ટીમ થઈ ગયા છે. ચપ્પુની હેલ્પથી આપણે ચેક કરીએ તો આપણું ચપ્પુ છે તે એકદમ ક્લીન બહાર આવ્યું છે. તેનો મતલબ કે આપણા dhokla સરસ સ્ટીમ થઈ ગયા છે.
ઢોકળાને.
આ પ્લેટને આપણે ઠંડી થવા માટે રાખી દઈશું. ત્યાં સુધી આપણે જે બેટર કાઢ સાઈડ પર કાઢ્યું હતું તેને આપણે તેમાં આપણે અડધી ચમચીનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. પાણી એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને તેને તેલથી ગ્રીસ કરેલી થાળીમાં ઢાળી દઈશું. ઉપરથી લાલ મરચું સ્પ્રિંકલ કરી અને આપણે સ્ટીમરમાં તેને સ્ટીમ કરવા માટે મૂકી દેવાનું છે. ઢાંકીને દસ મિનિટ માટે થવા દેશું. આપણે પહેલાં જે ઢોકળાની પ્લેટ બનાવી હતી તે સરસ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેને આ રીતે સ્ક્વેર પીસીસમાં કટ કરી લેવાની છે. તમે dhokla બનાવતી વખતે જો બે ત્રણ વસ્તુનું ધ્યાન રાખશો તો તમારા dhokla પણ છે તે પહેલી જ વારમાં સરસ એકદમ પરફેક્ટ તૈયાર થશે. તમારી જે રવો છે એ ઝીણો રવો લેવાનો છે અને તેમાં તમે જ્યારે પાણી એડ કરો તો થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને બેટર સરસ તૈયાર કરી લેવાનું છે. આપણે જે ઇડલીનું બેટર તૈયાર કરીએ એ રીતનું જ આપણે બેટર તૈયાર કરવાનું છે. જો તમારા બેટર બનાવતી વખતે પાણીનું પ્રમાણ વધી જશે તો તમારા dhokla છે તે ફૂલશે નહીં બરાબર અને બેસી જશે. dhokla પર એક વઘાર કરવાનો છે. તેના માટે મેં વઘારિયામાં બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે, એક ચમચી રાઈ લીધી છે, એક ચમચી તલ લીધા છે અને મીઠા લીમડાના પાન લીધા છે. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં બધું એડ કરી દેવાનું છે. આપણો સરસ મજાનો વઘાર તૈયાર થઈ ગયો છે. આ વઘારને આપણે dhokla પર એડ કરવાનો છે. આ રીતે વઘારને આપણે dhokla પર એડ કરી દઈશું. તમે ઢોકળાને વઘારીને પણ ખાઈ શકો છો. તમે ઢોકળાને એમનેમ ખાવા હોય તો એમનેમ પણ ખાઈ શકો છો, તો પણ આ dhokla છે તે એકદમ સરસ ટેસ્ટી લાગતા હોય છે. પણ વઘાર કરવાથી તેનો ટેસ્ટ બમણો થઈ જતો હોય છે. ધાણાથી ગાર્નિશ કરીશું. આપણા દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય તેવા ઇન્સ્ટન્ટ રવાના dhokla તૈયાર છે. હવે બીજી પ્લેટ જે આપણે સ્ટીમ કરવા મૂકી હતી તે પણ સરસ સ્ટીમ થઈ ગઈ છે. તે પણ dhokla છે તે એકદમ સુપર સોફ્ટ ને એકદમ ફ્લફી તૈયાર થયા છે. જો તમને એક પીસ હું નજીકથી કટ કરીને પણ બતાવું, આપણા dhokla છે તેમાં કેટલી સરસ જાળી પડી છે ને એકદમ કેવા સુપર સોફ્ટ તૈયાર થયા છે. જો તમે જોઈ જ શકતા હશો કે તેમાં સરસ એકદમ જાળી પણ પડી છે અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવા એકદમ સુપર સોફ્ટ તૈયાર થયા છે. જો આ રીતના રવાના dhokla તમે એકવાર બનાવી લીધા તો તમને વારંવાર બનાવવાનું મન થશે, એટલા સરસ ટેસ્ટી લાગતા હોય છે. તમે આ ઢોકળાને ગ્રીન ચટણી અથવા તો સોસ સાથે સર્વ કરી શકો છો. જો આ રીતના દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય તેવા ઇન્સ્ટન્ટ રવાના dhokla ક્યારે ટ્રાય ન કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી recipe ગમી હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં આ recipe શેર કરજો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી recipe ના નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. Thanks for watching.